આજ આપણને પહેલી વખત આવા બે મેઢા સેમ ટુ you જોવા મળ્યા. રવા વાળા આમ જો હે, ઓ ભાઈ કેવી ઈંડર છે બધું કેમ છે? ઓહો, એ નેક્સ્ટ લેવલની વસ્તુ છે મારા વાલા.
આ રીતે હું એને પકડું છું.
હા, કેમ પકડે હવે? હા હાય,
જુઓ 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 જુઓ.
એમને તો હજી આ કાઢી લાય એવું લાગે છે મને. અને ઠેલી તો આખી ભરાઈ ગઈ. ઓહો, એ જુઓ ગાઈસ, આમ જુઓ તમે. યા બાબા. ફેમિલી કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં મિત્રો. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો આપણે આવી જઈએ આજમાં ટાપુવાળા દરિયે અને આજ આપણે ક્રેસલા અને મેઢા પાસે હાથેથી ખોદવાના છે, એટલે કે દર ભાંગીને. અને આજમાં ત્રણ ને ત્રણ છ જણા આવેલા છે. આજમાં શાક લાટ જોવા મળશે અને આપણે પરફેક્ટ શાક બતાવીશું. આપણે બહુ વાતો ઓછું કર્યું, ઓછી વાતો કરીશું યાર, મજા આવશે. આજ કાપ્યા વગરનો વ્લોગ જોજો, વીડિયો જોજો, મજા આવે ને તો એકાદી કોમેન્ટ કરજો નાનીકડી એવી. અને નવી વખત આવી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું કોઈ ભૂલતા નહીં. તો આપણે ગાય ગા શાક બતાવીએ. ચાલો અમે અહીંયા ધનજીભાઈ આવેલા છે ઓલા પણ જો ત્રણ ચાર જણા પાંચ જણા પૂગી જશે કન્ટિન્યુ. અને શાક બતાવીને કાઢીને તમને બતાવીએ. હે તળીએ છે આવું છે ભાઈ. તો અમારા દર ખોદવાનું કરી દીધું છે શરૂ ને દરે દરે તપાસ કરે છે હાથે હાથે. ખોદ ખોદ ના નહીં લા લા એટલે બોલો. આ ભાઈ તો બળ કરે એવો માણસ છે. આજમાં આ આ પહેલા વેલો આવેલો આ જવાન
આને નેલું દર. હા, દર આ ખોદું.
આ દર ખોદે છે ગઈ.
લે.
હાલો ભાઈ, અહીંયા તક મેઠું બેઠું છે એમ લાગે છે. હવે જોઈ મોટા અણી ભરીને ઉસકાય
એવું કરવું પડે.
મેઠું લાવલામાં વી નહીં છે ને?
નહીં.
લે.
ધીણે ધીણે થોડે તમને દેખાતા નહીં કોઈ ને આમ ગાઈસ.
ના નથી.
હમ હમ.
હાલો ભાઈ, પકડાઈ ગયું છે. જવો ગાઈસ, આ કેવાનું અમે ગોતતા હા, અત્યારે જડ્યો. જવો આમ જવો તમે. ધનજીભાઈને મજા આવી ગઈ. કેમ જડી ગયો ને? હે વાહ ભાઈ વાહ.
એ તો એમ.
ચાલો તો નાખી થેલીમાં. હવે તો આપણે તો કહેલી પકડી લીધી છે, સુરતી કહેલી ને અહીંયા. ઓય મારા ભાઈ ધનજીભાઈ લાવ્યો છે લીંબુ. ઉભા રહો, હું તમને દેખાડી દઉં.
મોલું.
સહેજ મોલો છે ભાઈ, કઠણ નથી જો.
પપ્પા કાઢું.
હા લાઈતા તો ધનજી લેતા તો
રામ હાથે હાથે.
આમ જુઓ ગાઈસ, કેવો કે ગાઈસ આ છે મેઢું અને ખોળ ઉતારેલ છે ને તે કૂણું છે, બાકી બીજું કઈ છે નહીં. ને હાથે દર ખોદ્યા વગર કાઢી લીધું અને નાનું નથી હો ગાઈસ, મોટું છે. કા ધનજીભાઈ? જો ધનજી મોઢા માં કેડું લાગે, એ ખાઈ દો તને તક. અને ચલો મસ્ત મીઠું જડી ગયું. ગાઈસ આપણને બીજું પણ જડી ગયું છે. જુઓ સોટી ગયું આમ જુઓ તમે. આ કડક છે બહુ બહુ. તો સોટી કેટલું છે ગાઈસ? જુઓ ફૂલ એમ ફૂલ સોટી જાય ને આવી રીતનું મેઢું છે. હું તમને ધોઈને બતાવું કેવો કલર છે એમ. એક મિનિટ વેટિંગ કરજો ને, કે આમાં બહુ પાણીમાં ગળી જવી તો લોસા પડે. આમ જુઓ, એ જો જોયું ગઈશ, આગળ વયું તો હું શું કહેત કોકને કે વયું જોઈએ એમ. તો ચાલો નાખી દઈએ ઠેલીમાં ફટાફટ, મસ્ત મીઠું છે. તેને ફરતી પાવઠે પગ ધોતી, અરીસે મુખડું જોતી, કાજલ મારી એવી હેતાલ હતી. જો કેટલા ફેમિલી યાર દરિયામાં, ઓહો હે, દરિયામાં શાકનું પૂરું કરવાનું છે, મજા આવશે. હાલો ખોદો, ખોદ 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 ખોદ, એટલે કે ખોદો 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 એમ.
ખોદ ખોદ ખોદ. બરોબર.
વધારે ભાવ ઈ રહી જા.
એ ટોપી ખોદો ખોદો.
હે ખોદો ખોદો, હા ખોદો. અહીંયા અહીંયા
તો ગઈસ આમાં છે ને મારો ભાઈ, હા ના ના એ લે કઈલો નીકળી જાવ ગઈસ.
બસ એને ખોદ હાલા.
રેડી હાલો.
રેડી. આમાં તો ભાઈ થેલીમાં શાક થઈ ગયું એટલું મસ્ત.
તને તારે કઈ લઈ ભાઈ નીકળે તને.
હાલો તો આ ધનજીભાઈ દર પડ્યું ને એમાં નીકળી જશે કહેલી. તો ધનજીભાઈ લીંગુ લઈ લીધું કહેલીનું. હે વાહ ધનજીભાઈ, લાગ નાખ નાખ.
આવડી ગઈ એટલે આવડું અંદર ગાળે.
હમ સરસ. આમાં શાક ઘણું થઈ ગયો ગઈસ સમજો.
મેઢાના અંદર તોય મેંઢું અંદર
હાલો ભાઈ તો ખોદવાનું શરૂ કરી દીધું છે બીજું ઠેકાણે.
ખોદ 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 ખોદ.
ખોદ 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 ખોદો ખોદો એમ
પોપટ નીકળે નીકળે છે ને હળવે
બરોબર.
જોઈએ. હાલો નીકળે તો બતાવીએ તમને.
માં
મસ્ત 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 છે.
એટલે હળવે હળવે ખોદું લે.
એવું હે ઠંડા પડે કા ફેમિલી. મેઢું માલી એટલે મેઢાનું લીંગું નીકળી જશે ગઈસ. તમે જોઈ શકતા છો આવી રીતનું કંઈક લીંગડું છે. અને જો જુઓ તમે કેમ પણ હે
હમ ઈંડળ બહાર હે તે આવી ગયા આમ બાપ.
એ લે ઈંડે વાળું મેઢું પહેલી વાર જોયું મેં તો જિંદગીમાં.
પેલી તો કરે રે કલે લે.
હે વાહ ભાઈ ભાઈ ગાઈસ રવો છે આ એક નંબર. જો કેમ છે? ઓહો એ નેક્સ્ટ લેવલની વસ્તુ છે મારા વાલા.
છે નેક્સ્ટ લેવલ.
નીકળું.
પહેલી વાર જિંદગીમાં જોયું હો ભાઈ આ.
હમ
પહેલી વાર તો તમે આવો.
હા આમ પાછળ ઈંડા વાળું પહેલી વાર જોયું મેં. ઉભા રહો ભાઈ, આ સ્પેશિયલ ગાઈસ રવો છે તમારે બધાને, તમે બધા ખુશ થઈ જાવ. આમ જુઓ, એ આમ જુઓ
હા એલા કાલમાં અહીંયા મને લાગે
કઈ ઘટે વૈયાવાનું હતું તો હવે શું ભાઈ કેમ છે?
ખાઈ જા.
એ ના પાકાડાવાનું છે પછી ખાવાનું,
હમ
શાક બનાવવું પડે પછી ખાવાનું એમ. ઓકે
પેલા નીંદા મૂક દેવા દેવાનું.
હમ હમ પૈસા વસૂલ છે ભાઈ, આના પૈસા વસૂલ છે. અને અહીંયા જે કાઢે છે એક નંબર, કાંઈ ન ઘટે. ચાલો નાખ દે ઠેલીમાં. ને છે પણ તો કઈ અહીંયા એક દર છે અમને રેડ્યું મસ્તીનું. તો ખોદવાનું શરૂ છે. અહીંયા ઉપેલી ભાંગવું પડશે સમજો કઈ રીતનું. અને કંઈક નીકળે. ખોદો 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 ખોદો.
દર તો છે ભાઈ, મેઠું હોય તો થાય ને.
એક આમ ગયેલું છે અને એક આમ ગયેલું છે, બે છે
આ કવડો ફાફડો હે
ઈ છે મોટું. ઓલા પણ મારું પડે. હાલો ખોદો, ખોદ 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 ખોદ, એટલે કે ખોદો ખોદો એમ. મળો મળો ગાઈસ, મળો.
તુડી
હાલો તૂટી
થઈ ગયું.
અલ્ટ્રાટેક
ગયું. વાહ આવી રીતનું છે ભાઈ.
જન બેઠો કોડો મોટો.
હમ
હરિયો લાવ્યો તો નીકળી જાય. આઈ જા હરિયો લાઈ ની નીકળી જાય ને કઈ કા
તો બેઠું
ભાગો તો ભાગો તો મને જોજો.
કાઢને હાલની.
અમે ત્રણ જણા છ્યા છીએ ને એક નીકળું નથી કયો ને દેખાતું એમને આઈલ એટલે ખોદવાનું શરૂ કર્યું.
માર માર હા માર હળુ માર હળુ કો આયન કસ ખોદ આમાં ખોદ ઉભો રહે.
ટી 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 ના પૂકી જાય.
હવે છે કે શું કરવાનું છે ખબર છે?
ગુસ્સો કાઢે ગુસ્સો ખોદ ખોદ એમ કહેવાનું હું
હાલે ખોદો અહીં.
એટલે મેઢામ કઈ ન થવું મોટા નકર પાડી દે મારી મારી. હા જો કરડ કરડ તો બોલી
માર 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 મુસી આ ખટ કર ને
હલવા મળ્યું.
હા એ ઉસકી જ જો લઈ લો
મેં ઉચક્યું હવે
ઉસકી જલો ભાઈ.
બસ.
હા બાપા હા આમ તો
રાખલે આપણું ગોતેલું તો થઈ જા.
હા હા
સાબાસ.
કઠે કઠે હું અહીંયા ખુદ નાખું છે.
કઠે કઠે હોય તારો
હા ભાઈ મનસુખભાઈ અમારે દર કોઈ તો બેટું નીકળ્યું છે ભાઈ, અને કોંગ્રેચ્યુલેશન સેલિબ્રેશન.
બે દર હતા કેતા
હા
મારી કકડી જુડું.
હા નીકળે ભાઈ બસ એન કરો કાદી લેજો ને લીલા. એવું ભાઈ સાવું છે ભાઈ. કડી ગયું બાપુ ભાઈ બાપા લો આગળ હરજો કાપી નાખત કે એટલે મેં હાથમાં નથી ગઈશ. અરે કરી લા કેટલું હલવાઈ જાય કેટલું સોટી જાય કે એની વાત જ ન પૂછો તમે, એટલું સોટે આમ જુઓ. હે
એને કાઢો કવડું છે ભલા એક લીંબુ ગયું
હવે નીકળે એમાંથી એમાંથી નીકળે ભાઈ. ચલો ભાઈ ઉપાડો.
ઓલા દરમાની હોય ને
હાલો ભાઈ તો અહીં નીકળી ગયું છે.
એમ નહીં, બેઠું અહીંયા બેઠું, ઓલા આમ ગોતે કેવો બેઠું આમાં બેઠું લ્યો.
હે બસ એવું છે આમ છે ભાઈ. તો ચાલો તાકાત પણ હો ભાઈ.
એ નહીં નીકળે પાકલ કાઢી છે બટા રેવા દે.
હવે ઓહો નેક્સ્ટ લેવલ ભાઈ મસ્ત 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 નીકળ્યું જો યાર, બહુ મસ્ત છે. વાહ ભાઈ વાહ. તો અહીંયા ગાઈસ એવડું મોટો કહેલો છે પણ દરે નાનું એવું છે ને મેઢું એવડું મોટું કહે છે અને એમ થાય. જુઓ તમે હાવીસ ઘરાડે એમ ઘરાડે છે કરી
ની અંદર.
મને દેવું પકડી લો મોટા.
લે લે પકડ લે ને તા હાટો પકડ લે.
એ બાપા કેવી તાકાત. જો ગાઈસ તો આવી રીતનું કંઈક મેઠું છે ભાઈ.
ક્યાં ગોતા યા કાંઈ
આમ જુઓ હે વાહ વાહ ભાઈ ભાઈ કેમ છે ગાઈસ આવી રીતનું ભાઈ ખાવ તમે એક વખત ખાવ એટલે પાછા અનેક વખત ખાવા આવો ને.
મને તો ના તારે શું છે હવે?
આમ જુઓ આ કઈ ગોઈન ભરી લીધી ભાઈ. હે કેટલા હા ગોઈન ભરાઈ જાય ને એ તો ભરી લેવાની. આ ઠેલી ખાલી ઉડે ને એ ભરી લેવાની છે. જુઓ હા છે ને મારો ભાઈ
હે મેરે કે એ ભૂંદડો તારે રાખે આ બાપ બોડી કરશે આનું.
એ દેખાડ્યું જ ભાઈ.
પકડ મોટા ભૂંદડાને પકડ.
એમ નથી મેડમ બોડી કરે.
હમ હમ અરે ઠેરો તું
પછી કોઈ તમે આમ ન માનતા મેઢું નીકળી જાય હો.
એમ તારામ કરો ભાઈ.
સીતારામ કરો ભૂંદડું ન થાય હો.
ભૂંદડી ફળનો દીકરો અંદર નીકળતો ને મેઢું નહીં નીકળતું, બે હલવાને બોલો.
હજી ન નીકળે તો તમારે તમારે એમ હોય તો કાના લીંગો તૂટી જાય. બાકી મેં કહેતો નહીં.
લીંબુ તોડી બે છે લાગે એવું લાગે મને.
ભૂંદડો છે તને લઈ લો ને ભૂંદડો લઈ લો ભૂંદડો હા લ્યો નાખો એ ઇસકા
તો ગાઈસ આમ છે ભાઈ, નાખ દે તંજી, નાખ દે ઠેલી.
દે ભાઈ ના
ચાલો ગાઈસ
હા
આમાં એટલે ભાઈ આમાં આમાં આમ તો તમે જવો
દે જોરદાર
કેટલા પકડ્યા ગાઈસ, અને એ તો પકડવાના છે દુનિયાના, તમને બતાવીએ.
આ ભૂંદડો કેવા લાગી તો
એ નાખ દીધો આગળ. જુઓ હે, આ તો પહેલી વાર જોયું આપણે એ છે.
કેટલા છે. એક તો પીળી
સબ કરડી દેવે તો
જોઈએ ગાઈસ આમાં બહુ મોટું છે ને, ખીજાઈ ગયેલો ફૂલ એમ ફૂલ.
બરોબર.
હાથ દર માથે ને નાખો દે તો બહુ રાહત.
હાથ ને નાખો તો બાપા હાથ
ખેંચ મોટા ખેંચ, ખેંચો ખેંચો ખેંચો.
ઉભો રે ઉભો રે.
આંગળું તોડાવે.
હજી ભાંગું જો હવે પાકું છે.
આ છે કેમ કઈ કઈ ખબર ના પડતી.
જો આવ્યું જો આવ્યું કઈશ ઊંધે માથે આવ્યું આમ જો.
બેઠું નાનું તો બાળ કેટલું કરે
જો ગાઈસ છે ને
નથી.
ફરતો આટો મારી લેવું સારો.
એ બાપા મને કરવાનું ચાલુ છે ભાઈ.
કડવાનું તો ચાલુ છે નંદુભાઈ ખીરાઈ ગયેલું અને કુકડે કોઈ હડાડે મને ખબર છે કોઈ હડી ગઈ.
તો વાહ
હાલો ભાઈ કિલો થઈ ગયો નંદીભાઈ.
હમ આ મનસુખભાઈ તો ભાઈ કોઈ કરીને મારી લીધું છે ગાઈસ, કોઈ ભરી દીધી પોપટ મેટાને આવું છે. હાલો ગાઈસ તો નીકળ્યું છે અહીંયા એક ઠેકાણે.
બાપા એમની નામ
આ પણ પાડું હો ભેગું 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 મોટા પકડ
પકડ પકડ પકડ
પકડ પકડ
મોટું કાઢ્યું મોટું.
પકડવું કેમ ગાઈસ, તાકાત કે એમ તો તો બોલો જો શું કરવું પડે. આ શરૂ છે એટલે કે દર ભાંગવાનું શરૂ છે એમ.
મનસુખા
અને હલી જો હલી જ તું તો.
આ એ મારવાનું છે મનસુખ ના ને મારવાનું
અને મેં હાથ નાખ્યો ને દરમાંથી મને તો અહીં મારો વાલા કંઈક કાંઈક વાગી ગયું છે, શીપનું વિશે કાંઈ ખબર નહીં. બાકી આ દર ભાંગે એટલે કેવડું મેળું નીકળે નહીં તમને દેખાડવાનું છે. આમાં જુઓ તમે બહુ ભાંગો, મેં મહેનત કરી કરીને સોયતરા કાઢી લીધા ભાઈ. ગાઈસ આપણે છે ને આ દર ખોદી લીખું છે અને આ મેઢું કાઢી લીધું છે. તો ચાલો ઠેલીમાં નાખી દઈએ ને બીજા દર ફટાફટ ખોજી. એક મેઢું હેલો હશે ગાઈસ ઠેલીમાં આયા જો નાખી દીધું.
એ ઓલા કરો
અને જો એક અહીંયા મેં તો નાખી દીધું.
એ ના ને તોડું
આમ જો ઠેલી ભરાઈ ગઈ ભાઈ તો ગોતો ને દુનિયાના યાર. અને આ દર તોડવાળા માણસ છે આજ ભાઈ ખોદો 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 એમ જ કરીએ કર, બીજું કાંઈ નહીં.
મનસુખા ના નો તૂટે.
બોલો તો મનસુખભાઈ અહીંયા દર ખોદે છે અને આપણા હાથમાં એક ઓલરેડી આવી ગયું છે. ઠેલી થોડીક દૂર છે તો આપણે ઠેલીમાં નાખવા જવાનું છે. અહીંયા છે એ હાલ તો કઈ કા એટલે પણ લે ભાઈ બંધ શું ગઈશ આવું છે. તો હવે અહીંયા છે ને મોટા મોટું મીઠું છે પણ નીકળતી વાત થાય અને પાણીમાં દર ખોદું ભયંકર ખોદ લેખું ખોદું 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 આ બધું ગાબડા કાઢી લીધા. બોલો બહુ ખોદું ને બહુ મહેનત કરી, હવે મેઠું ખોદવાનું શરૂ છે ને એમાંય મારો ભાઈ પાણીમાં એક બેન નીકળીને ખોવાઈ ગયો. એટલે ખોવાઈ જાય તો આનો પેલા વારો
તારો પેલા વારો તે જ ખોઈ દઉં.
ત્યાં જ ખોદું લે હું જેમ કહું એમ કે દીકરો કે નહીં એમ એમ એટલે હાલો ભાઈ, તો અહીં નીકળીને તો બતાવી. હાલો હવે શીલા ભાઈ. હમ જુઓ ગાઈસ, લીંબુ આવી ગયું શેખ.
લીંબુ એવું.
આ કેવું લીંબુ છે? આ મારા મારા અંગૂઠા કરતા હકીકતમાં કેટલું મોટું વિચાર કરો તમે તો કેવડો મેઢો છે.
થોડો મેઠો હવે.
આવું છે એટલે એ તાકાત પણ આમ તો કેમ કરે તરીકે આ ભેગું થઈ ગયું હોય તે આંગળીઓ કાપી લે ગઈશ. કડી દા કડી દા કેલા બાપા. એટલે અહીંયા શિફ્ટ હતી એવરાવો ભાઈ, તો અહીંયા અહીંયા શિફ્ટ એવરાવો તો આમ કરીને આમ મને આગળ આવી ગયું તો આમ કરે કે એટલે શિફ્ટ આવી જાય. બોલો આ કેટલી ઠેકાણે કરડે? એક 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 બે ત્રણ ઠેકાણે તો કરડે, એટલે આને અડાય જ નહીં. પહેલી વાત તો એક ઈ સોટી જો ભાઈ, હજડ બમ ગાઈસ, દુનિયાને સોટી જો ભરે લીંગુ ને ડોબે આપણે તો બહુ બીક લાગે. તો ભાઈ બીજું મેઠાનું લીંબુ આવી ગયું છે, પણ આપણે અડવાનું તો થતું.
અડધી કલાકે અડધી કલાકે અડધી
એ રણજી, આ
હા
કલાકે
ઓલા જેવો મેઠો હે.
કની મેઠી હે?
મીઠી. હા, ઈંડર બહાર છે. આમ જોજી.
વાહ ભાઈ. હા ગાઈસ, આજ આજ આપણને પહેલી વખત આવા બે મેઠા સેમ ટુ you જોવા મળ્યા. રવા વાળા આમ જો હે, ઓ ભાઈ કેવી ઈંડર છે, બધી ખાઈ દો એમ થાય, પણ શું કરવું હો ભાઈ.
રાતે ઠેલ માંગે. કાસે કાસે ખાવ એમ થાય.
તો આમ તો જોવો પણ હે, ઓ હોય દરિયો ભલે ભરાય પણ બાકી આમ નજારો તમે જોઈ આવો, આ મેઢી કોક
ભાઈ મોટા દરિયો પડે તો.
હા, તું એવું ન
જોઈ જાવ ને ખાઈ દો એટલે અનેક વખત ખાવી ખાવી થાય તો હા.
આ તો આ
તો જવો ગાઈસ, બે થઈ ગયા છે આવા એક કલરના સેમ ટુ you, અને પહેલી વખત આપણે આવા જોઈએ એમ, બાકી બીજું કઈ નહીં. આમાં તો મારો ભાઈ એ એકલા મેઢા મેઢા, બીજું કાંઈ નહીં ભાઈ, મજા આવી ગઈ.
અડધી થેલી ભરાઈ ગઈ.
ચાલો આમ જવો કે દોઢ કિલો જેવું થવા આવી ગયું છે. મારા વાળા આમ જો ગાઈસ, હસલ નીકળી દરમાં, આ દર કોઈ હસલ નીકળી પાછી ઘડી જામ દરમાં ગાઈસ. આમ જવો તમે, યા બાબા યા લે લે
માર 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 માર. આ તો કાપ ના.
બરાબર.
કાપ ના ખાવ.
એ ભાઈ
બસ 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 બસ.
ભાઈ ઘડી ઘડી કરે.
હા, લઈ લો.
જોઈએ ભાઈ આવી રીતે હસલ.
સાંભળો બને.
તો ફાઇનલી ગાઈસ હસલ નીકળી ગઈ ને હસલને મારી લેખી છે ને હસલના દાંત તમને બતાવું. આમ જુઓ, એટલે પણ આમાં કઈ દેખાય નહીં, મરી ગયું એટલે જરા અહીંયા છે, અહીંયા છે ને થોડા થોડા છે દાંત. આપણે ભાઈ બહુ નેક્સ્ટ લેવલનું બળ કર્યું છે ભાઈ. હજી કઈ શાક બહુ લાટ પકડવાનું નથી, દોઢ કિલો જેવું થઈ ગયું છે. હજી અહીંયા કાઢવાનું શરૂ છે, જોવાવાળા ઘણા આવી જશે અને આવી રીતના આપણે શાક પકડવાનું ગાઈસ શરૂ છે. શાક પકડીને તમને બતાવીને વરસાદ આવે એવું થઈ ગયું છે, આમ વાદળા બાદરા ભયંકર જોરદાર. આ એટલે આમ બેકગ્રાઉન્ડ છે, આમ જો મેડો પકડી લીધો અમે.
હવે હવે બેઠો.
એ બાપા મને બીક લાગે ને આમ જોવો હે છે ને.
પકડ લે નહીં કઈ કરડે.
વાહ ભાઈ વાહ. તો ચાલો આવા પકડવાનું શરૂ છે કામ. કાદનજીભાઈ મજા આવે તમને દરિયામાં આવી તો?
આ નહીં.
ન આવે ને કઈ જવાય.
અંબુ પાટલા કેટલા આપે?
હા પણ હા હું લઈ લઉં આગળ, હવે આવશો ખરી?
પૂરા
આમ છે ભાઈ મજા આવે ને. ચાલો તો હું આ લઈ લઉં, ઠેલી નાખી દઈને બાટલા લઈ લઉં એને પહેલ.
એટલા મેં આમ તો એટલા મોટા મોટા ઠેલા પકડ્યા.
હા હું પાણીના બાટલા ભરવા ગયો ગઈશ. ઠેકાણે મારા વાલા શાક કાઢવાનું શરૂ છે, અહીંયા કાઢે છે.
ખોદો ખોદો, એ ખોદ ખોદ એમ હો, ખોદો ખોદો ખોદો. વાહ, કેમ હે ગાઈસ, કાંઈ ઘટે જ નહીં મારા વાલાને, ઘટવા દેવાનું નહીં, કેમ કે શાક પકડવાનું છે આપણે, પકડીને તમને બતાવવાનું છે. તો ગાઈસ અહીંયા છે ને આપણે કહીલો જો અડી ગયો છે પહેલે વહેલો આજની સીઝનની અંદર કહીલો પકડાણો, એટલે કઈ પકડા નથી પણ ફાળી ગયા. બસ હવે આ જરીક આને હલી દે તો મને શું તરડું છે ને હલી દે ખાલી. એ કુણી છે લા, કુણી છે, ઉભા રહો મનસુખ.
એટલે એટલે બોલો છે બોલો.
તો ભલા માણસ જો આમ કેવો કહેલો છે.
જુઓ જુઓ જુઓ.
ઓહો હો, બોલો છે તોય લે તો તૂટી ગયો.
હા હા હા.
હા બોલો છે, બોલો કુણો છે ગાઈસ, મસ્ત કહેલો છે.
જુઓ તમે, જુઓ આમ કરીને મેં પકડ્યો છે આને.
હા જવો તમે,
જુઓ આ રીતે હું એને પકડું છું.
હા કેમ પકડે હવે?
જુઓ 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 જુઓ
હા હાય ઓય, આમ જો કહેલો પકડો. આમ તે ભાઈ અમારા મોજીલા ભાઈ એક જડી ગયા અને કહેલો અમને પકડી દીધો મસ્ત હે ને. આમ જો હે, ઓ ભાઈ કેવો કહેલો હે ગાઈસ ને કેટલો ખીજાઈ ગયેલો હે.
કેમ કરે આ?
તો ચલો ગાઈસ હવે આપણે પકડી લીધો હે ગાઈસ, અને ખરેખર આ કરડ્યો નથી કેમ કે મોલો છે અને અહીંયા હરિયો ખૂતી ગયો ને ઠીબમાં, એટલે બે કેવરાવે છે વધારે. તો ચાલો ઠેલી વાળા તો આમ વહી જાય ભાઈ આગળ બહુ, તો એ બાજુ જાય ના નાનો નથી હો, તમે લીંગા જોઈને અંદાજ લગાડી શકતા છો, મોટો છે ભયંકર મસ્ત. ફેમિલી આપણે છે ને બીજી કહેલી પકડી દે મારા વાલા, અને આ છે હરિયામાં લઈને જાય છે ઓલા પણ ઠેલી વાળા છે એમાં નાખવા, પણ બતાતો નથી ભાઈ વરસાદ આવવાનો અમારે દોઈયાનો દો. ઓહો જોઈએ છે. અને શાક કાઢવાનું શરૂ છે, શાક પકડવાનું શરૂ છે, પકડાય એટલે તમને મજા આવે. બતાવીએ હરિયો આપણે હોપટ કાઢ નાખેલો છે, બાકી બીજું કઈ છે નહીં મારા વાલા. જુઓ કેમ છે આમ છે ને એક નંબર. જુઓ હાલો ભાઈ ધનજીભાઈ, જો બીજો મેઠું કાઢ નાખ્યું છે, આ કહેલો નાખવામાં આવ્યો છું ને અહીં મેક તેલા લઈ તો
ભાંગી ગયેલો એક
લીંબુ ભાંગી ગયેલું છે એક, બાકી આમ જોવો હે. ઓહો એ આ જો ભાઈ આવો નીકળો મોટો નેક્સ્ટ ને નો કઈ કટે નહીં એવો હે ને.
ઉપર આમ તો પેલા આમ દર્દી ઉપર.
વાહ ભાઈ મસ્ત હો ભાઈ. ફેમિલી શાક કાઢવાનું શરૂ છે અને કેટલા વાગ્યા કોઈક કોમેન્ટમાં કહી દો, મને ખબર પડતી નથી ને આ ટાઈમે નથી. પછી વરસાદ શરૂ થઈ ગયો ધીમો ધીમો, અહીંયા શાક કાઢે છે, ઓલા પણ કાઢે છે, અને હું મનસુખભાઈ અહીંયા બે કાઢીએ છીએ, અને અહીંયા તો બહુ અવળું મોટું શાક છે ને આપણે નખ મારવા હજી ગયો નથી. અને શાક તમને ઘણું બધું કાઢીને બતાવી દીધું, હજી ઘણું બધું કાઢવાનું છે. અને હવે તો પાણી ઓરો આવી ગયો આમ હવે. વાહ ભાઈ વાહ, તો પાણી ઓરો આવી ગયો છે તો એ શાક પડી છે, દરિયો ભરાઈને ત્યાં સુધી શાક પકડવાનું છે પછી પાકશું. વરસાદ વધી ગયો છે તો ખાય ફટાફટ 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 શાક કાઢવા મળીએ. તો ગાઈસ તમે જોઈ શકતા છો કેમ પકડવું છે અને કોકો એ ભાઈ મૂકી જાવ.
ફૂટિયા ભાઈ, ફૂટિયા વાળી જા એ એવું હે.
ઉહે નહીં ખીરાઈ ગયેલા હે.
આમ તો એ નેક્સ્ટ લેવલનું મેઢું પકડી લીધું છે આપણે. તો જો હે, તો ચાલો નાખી દઈએ ઠેલી, ને હજી આ કાઢી લાગે એવું લાગે છે મને. અને ઠેલી તો આખી ભરાઈ ગઈ. ઓહો, એ જુઓ ગાઈસ, આવી રીતનું છે. કહેલાનું બહેલાનું પૂરું કરી દે. કાપી બહુ લાખ આમ તાકા તાકા કર કર કલાક. આ પાસે ધૂળ છે પેલી, કાંઈ વાંધો નહીં. શાક પકડવાનું શરૂ છે.
કેમ કેમ પકડી ગયો એમ?
હા, જીગર વાળો એટલે આપણે છે ને હેઠું પકાવ્યું તો એક લીંબુ તૂટી ગયું છે એનું, બાકી નીકળી ગયું છે.
હે?
ઘણું બધું ખોદી નહીં હતી, ઘણી બધી મહેનત કરી નહીં હતી, કાઢ્યું ખરું પાકું છે. જુઓ હે, કાંઈ ન ઘટે, જોરદાર નીકળી ગયું. બહુ ખુશ છું કેમ કે આ બહુ ખાવાની મજા આવે. હવે પાછા ઓલા બધા આમ કાઢવા જાય છે. એ ખોદો ખોદો ખોદો, ખોજ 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 ખોજ.
માથે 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 માર માથે.
આમ આમ જો પાણી આવી ગયું છે કાંઈ સાવ કાંઠે ટાપુ, એટલે આપણે વીએવાસી આ સાઈડ અને અહીંયા પાણી આવી ગયું તો તેને ખોદવાનું કામ શરૂ છે. હાલો ભાઈ, તો અહીંયા આપણે શાક બધું પકડ્યું. એ પકડો.
ભૂંદડા ભાઈ ભૂંદડા.
એ બાપા, કઈ જડી મને. આમ જો એટલું શાક ગોઈતું એના પણ તાજ આયા, તાજ આતું છે એમાં. અહીંયા હા જાય કઈ ખબર નહીં પડતી ગાઈસ. આવું છે ભાઈ. આમ જો ઘણું બધું શાક પકડી તો આપણે દોઢ થી બે કિલોની આસપાસ પકડાઈ જશે શાક. અને આ મેઢું મોટું છે, તમને બતાવું. આમ જુઓ, આ લીંગાને ઉપર લીધો એ આ બાપરે. જો અહીંયા જુઓ તમે,
ઢીંગા ઉપર છે આમ તો.
આ બહુ
તો જુઓ હે કેમ છે ગાઈસ.
ઊંધી મેં કે ના એ તમારે ના રાખ ના ઓલા ખાડામાં
હાલો ભાઈ, એક પકડી રાખ્યું છે મેં અહીંયા. ભાગ પાડવાનું શરૂ છે. આમ જો એક બે ત્રણ ચાર પાંચ,
ચાર
ચાર પાડવાનું છે ભાઈ. એક બે ત્રણ ને ચાર. ચાલો તો ભાગ પાડે છે, પછી કેટલું આવે તમને બતાડીએ. એટલે આ કણકા વાળો એટલે કે આપણે રવા દેવો. આમ જુઓ અહીંયા જુઓ તમે કકડાટી કરી.
આમ તો આમ તો ભાઈ આમ તો
આમ જુઓ ભાઈ, પાડો ભાઈ, નેક્સ્ટ લેવલ નેક્સ્ટ લેવલ નું કકડાટી કરે ને.
આ તને આઈને આવ્યો કર.
આમ જુઓ હોય તો શાક ઓ હોય, પાળા પાડી દીધા પાળા.
તો હેલો કેમ ભાગી લાગે?
લીંબુ લીંબુ ભાંગડી.
કા કાંઈ પકડે કાંઈ?
દબરે કઈ.
હાલે પેલા પેલા મેઠા ભરી હાલો તો ભાઈ.
આમ બહુ આપણે કઈ.
ચાલો ફેમિલી, આપણે તો એટલી મસ્ત મજાની મસ્ત શાક ગોતીને આવી જશે ને. ઓય હાલો, શાક આવી જશે. જુઓ
વાહ વાહ સાહેબ, શાક લેવા હે કેદું કેદું ની વાત, આજ શાક લેવા કઈ.
હીલા લેવો ને. અને આમ જો ચાર ભાગ તો પડ્યા, પણ ચાર જણા એટલું જ લેવું.
હે તો તો ઘણું બધું નહીં ગયું હોય આજ તો.
હમ હા, હવે બે કિલા બે કિલા પર ગઈ તો પાંચસો ગ્રામ ઉપર નહીં હોય, પાંચસો ગ્રામ ઉપર તો હોય ને.
હા, પાંચસો ગ્રામ છે. આ કસલો મોલો કસલો હે જો, મોલા કસલાને ઉપાડી લીધું.
હમ હા, આમ જો આવું જોયું તે કઈ આવું આવું જોયું હે?
નહીં નહીં, એવું હે
આવું બે મેઢામાં તો ઈંડર બોલાવી. હા હા, તાઈ તો
એ પકડી જશે.
ફૂલ ખેંચી લે હે, રેવા દ્યો. હવે મૂક્યું ફળ ન મૂકે. જો આવું છે મેઢાનું કામ, આવું હોય.
રહેવા દે, ખડી જા.
જો આમ આ કરડી જાય ને તો પછી મૂકે નહીં.
હમ હમ
હા,
અને બહુ તાકાત વાળા આવે.
સાહેબ તો કીધું કે મહેનત કરતા હતા, કઈ જડતું જ નહીં, કઈ જડતું જ નહીં. કા
ચડી ગયો, મસ્ત ચડી ગયું છે ને.
કેવું મસ્ત શાક ચડી ગયું છે, ઘણી બધી જડ્યું છે આજમાં તો. અને ઘરે આવી ગયા છે અને વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
હજી છે ને અમારે દેશી રસોઈ કાઠિયાવાડી.
દેશી રસોઈ કાઠિયાવાડી ચેનલ છે, એને બધા સબસ્ક્રાઈબ કરજો. હજી અમારા એમાં આગળ એક વિડીયો શરૂ કરવાનો છે રેસીપી બનાવવાનું કા, તો મસ્ત મજાના રેસીપીનો વિડીયો એમાં આવે છે.
હા હો.
દેશી રસોઈ કાઠિયાવાડી સબસ્ક્રાઈબ કરજો ચેનલને, આવી જશે.
અને આમાં એમાં જાવ તો કોમેન્ટ કરીને કહેજો ને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરજો.
હા, એ એ વળી એમાંથી આવ્યા. એ
મળશે બીજા નવા વિડીયોમાં.
મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.